ડભોઈ તાલુકાના ગોજાલી પાસે અંદાજિત 6 કરોડના ખર્ચે નવીન પહોળા બ્રિજનું નિર્માણ થશે. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે છેલ્લા ઘણા વર્ષથી ભયજનક અને જર્જરિત હાલતમાં અને સાંકડો હોવાથી આ અંગે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના રહીશો અને વાહન ચાલકો દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાને નવીન બ્રિજ બને તે માટે રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યશ્રીએ સરકારમાં રજૂઆત કરતા યુદ્ધના ધોરણે સરકારની ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા 6 કરોડ રૂપિયાની ફાળવણી નવીન અને પહોળો બ્રિજ બનાવવા માટે કરવામાં આવી હતી, જે અંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આ વિસ્તારના રહીશોની રજૂઆતના પગલે પ્રજા માટે તમામ પ્રકારની વિકાસની વાત આવે તો કામગીરી અંગે સુવિધા ઉપલબ્ધ કરવા માટે કોઈને તકલીફ ન પડે અને આ ભયજનક અને સાંકડો બ્રિજની આશરે 6 કરોડ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. સૌનો સાથ અને સૌનો વિકાસ અને સૌના સહકારના સૂત્ર સાથે ભાજપ સરકાર વિકાસના કામોમાં તત્પર રહી છે અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે મંજૂરી મેળવી કામગીરી ટૂંક સમયમાં ચાલુ થશે તેવું જણાવ્યું હતું. જ્યારે કે નવીન અને પહોળો બ્રિજની ગ્રાન્ટ મંજૂર થતાં અને આગામી સમયમાં બ્રિજનું કામ શરૂ થશે તે અંગેની આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકોને જાણકારી થતાં હર્ષની લાગણી અનુભવી હતી.
છેલ્લા ઘણા વખતથી ગોઝાલી અને આસપાસના લોકોની કમ્પ્લેન હતી કે જે ડભોઈ ઢોલાર વાળો રોડ છે એની પર ગોજાલી પાસેનો જે નાનો બ્રિજ છે એ તૂટી ગયો હતો. સરકાર દ્વારા હમણાં એના 6 કરોડ રૂપિયા મંજૂર કરવા ટેન્ડર પાસ થઈ ગયું છે અને કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે. અને ગઈકાલે કલેક્ટરશ્રીએ પણ જાહેરનામું બહાર પાડીને એ રસ્તો બંધ કરવાની સૂચના આપી છે અને ટ્રાફિકને બીજા રસ્તેથી ડાયવર્ટ કરવાની સૂચનો પણ કર્યા છે. હું પણ આપના મારફત ડભોઈ નગર, ડભોઈ તાલુકાના લોકોને એ જે ડાયવર્ઝન છે એ પ્રમાણે એ ડિસેમ્બર 24 સુધી આ કામ ચાલનાર હોય, એ કામને અનુરૂપ ટ્રાફિક વ્યવસ્થામાં કોઈ તકલીફ ના પડે એની કાળજી લેવીને તંત્રને સહકાર આપીએ. સાથે જ લોકોની લાગણીને માંગણીને સમજીને સરકાર દ્વારા 6 કરોડ રૂપિયા આ બ્રિજ બનાવવા માટે ફાળવવામાં આવ્યા છે, એટલે સરકારનો આભાર પણ માનું છું અને તાત્કાલિક આ કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે, જે 6 મહિના કમસે કમ લાગશે અને 6 મહિનામાં આ કામ પૂરું થશે અને ત્યાર પછી ડભોઈથી વાઘોડિયા સુધી જનારા લોકોને એક રાહતરૂપ થશે. ત્યારે અત્યારની જે મુશ્કેલી પડે એ માટે દરગુજર કરશો અને આ જે કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પડ્યું છે એનો અમલ કરશો. આભાર.